નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ, અને આજ આપણી પાસે એક પ્રગતિશીલ ખેડૂત આવ્યા છે, તો એને જ પૂછીએ સહારા ઇન્ટરનેશનલ એને ગયા વર્ષે ટોલફેરા અને એ બધી દવાઓનો ઉપયોગ કર્યો હતો, તેના રિઝલ્ટ કેવા આવ્યા. તો તમારું નામ?
મારું નામ રાજેન્દ્ર વાઘજીભાઈ ચાવડા.
બરોબર.
અને મારું ગામ છે ચિત્રાવાવ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
બરોબર. તમે ગયા વર્ષે ટોલફેરાનો ઉપયોગ કર્યો હતો?
ગયા વર્ષે મેં ટોલફેરા દવા છાંટી હતી.
શેમાં છાંટી હતી?
કપાસમાં.
હા.
જ્યારે નાનપણથી કપાસ જ્યારે સોંપ્યો ત્યારથી તે બે બે પાંદડા, ત્રણ ત્રણ પાંદડા થઈ ગયો.
હમ
જ્યાંથી ઈળું કે કોઈ સુસ્યા કે કોઈ જીવાત દેખાવાની ત્યારથી આ મેં કપામાં દવા ચાલુ કરી હતી છાંટવાની. તે પછી ગયા વર્ષે મને રિઝલ્ટ મળ્યું છે, એટલે હું આ વર્ષે હું આ ફરીને આવ્યો છું હું તમારે.
તો પહેલેથી જ્યારથી તમે દવા છાંટવાની શરૂઆત કરી ત્યારથી લઈને જેલા પાયકો ત્યાં સુધી એકને એક દવા મારેલી છે? તો બીજી-
બીજી કોઈ દવા જ નહીં. બીજી કોઈ દવા જ નહીં. જ્યાંથી દવા છાંટવાનું ચાલુ કર્યું કપામાં ઈળું, સુસ્યા કે સફેદ માખી કે છેક જ્યાં સુધી કપા ઉગી ગયો, નીકળી ગયો ને જ્યાં સુધી પાકીને ત્યાં સુધી મેં આ એકને એક જ દવા છાંટી છે, બીજી કોઈ દવા છાંટી નથી.
બધું બધું હિસાબ થઈ જાય. બરોબર. તમારે કેટલાક દિવસનું રિઝલ્ટ આવતું આમાં?
આમાં રિઝલ્ટ વીસથી પંદરથી વીસ દિવસની અંદર એક છંટકાવ કરવો પડે, એટલે પછી તરત બે થી ત્રણ દિવસમાં તરત રિઝલ્ટ, તમારે બે દિવસમાં રિઝલ્ટ તમને ચોખ્ખું બતાવી દેશે.
બરોબર. તો જો ખેડૂત મિત્રો, આ ભાઈને અ, ગયા વર્ષે એને વાપરેલું હતું અને પંદરથી વીસ દિવસના એને ખૂબ સારા પરિણામ મળેલ છે. તો અવશ્ય તમે પણ ખેડૂત મિત્રો એકવાર ટોલફેરાનો ઉપયોગ કરો અને ખૂબ સારા પરિણામ મેળવો.